નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Vande Classes YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના કાવ્ય નંબર 9, જેનું નામ છે ભવના અબોલા, તેના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. આપણી આ ચેનલ પર ધોરણ 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના વિડીયો મૂકવા આવે છે. તમે ખાસ બધા વિડીયો જોઈ શકો છો, તમને બધા લિંક ત્યાંથી મળી રહેવાના છે. અને ખાસ કરીને તમને આ વિડીયો પસંદ આવે તો ખાસ વિડીયો લાઈક કરજો, વિડીયો શેર જરૂરથી કરજો, જેથી બાકીના વિદ્યાર્થીઓ પણ વિડીયોને જોઈ શકે. અને તમને આની PDF મળી રહેવાની છે. તમને PDF કઈ રીતે મળશે? તો કે તમે આપણે જે વોટ્સઅપ નંબર નીચે આપેલા હશે, તમે તો સંપર્ક કરીને આની PDF મંગાવી શકો છો. ખાસ તમે વોટ્સઅપ મેસેજ કરવાનો રહેશે, તમને આની PDF મળી જવાની છે. પણ ખાસ તમે PDF મેળવી લેજો અને તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક જરૂરથી કરી દેવાનો છે. ચાલો આજે વિડીયો શરૂઆત કરીએ ધોરણ 12 વિષય ગુજરાતી કાવ્ય નંબર 9ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નના એક વાક્યમાં ઉત્તર લખવાના છે. પહેલો સવાલ છે, લોકગીતની નાયિકા શા માટે વ્યથિત છે? જવાબમાં આવશે, લોકગીતની નાયિકા વ્યથિત છે કારણ કે તેના મનવાવના અથાગ પ્રયત્નો પછી પણ તેનો પતિ માનતો નથી, તેની સાથે બોલતો નથી. બીજો સવાલ, લોકગીતની નાયિકા કોને સંદેશ લઈ જવાનું કાર્ય સોંપે છે? તો જવાબમાં આવશે, લોકગીતની નાયિકા સમડીને સંદેશો લઈ જવાનું કાર્ય સોંપે છે. ત્રીજો સવાલ, નાયિકા કોને સંદેશ મોકલવા ઝંખે છે? તો જવાબમાં આવશે, નાયિકા પોતાના પિયરમાં દાદા પતિને સંદેશ મોકલવા ઝંખે છે. ચોથો સવાલ છે, પિતાને પુત્રીને શી સલાહ આપી? જવાબમાં આવશે, પિતાએ પુત્રીને સલાહ આપી કે સાસરામાં ખૂબ જ તો સૌ ભોગવી રહ્યા છે, સુખ તો સૌ ભોગવી રહ્યા છે, પણ જે દુઃખ સહન કરે તે જ ખાનદાન કહેવાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બીજો આપેલો છે. પ્રશ્ન ઉત્તર બે ત્રણ વાક્યોમાં લખવાના છે. પહેલો સવાલ તમે આપેલો છે, કાચના કમાડ દ્વારા નાયિકાએ શી વેદના પ્રગટ કરેલી છે? તો જવાબમાં આવશે, કાચના કમાડ દ્વારા નાયિકા સૂચવે છે કે કાચના કમાડને જેમ જતન કરીને તો સાચવવું પડે છે, તેમ સંબંધને સાચવવો પડે છે. હવે તને જીવનભર પતિના અબોલા સહન કરવા પડશે. પતિ સાથેના તેના સંબંધની સ્થિતિ કાચના કમાડ જેવી નાજુક થઈ ગઈ છે. આમ નાયિકાની વેદના કાચના કબાટ દ્વારા રજૂ થઈ છે. બીજો સવાલ છે, નાયિકા શું સંદેશ મોકલવા માંગે છે? તો જવાબમાં આવશે, નાયિકાનો પતિ એનાથી નારાજ છે અને અબોલા દીધા છે, તેથી નાયિકા પોતાના પિયરમાં દાદાના સંદેશો મોકલવા માંગે છે કે નાયિકાને પોતાના પર દુઃખ આવી પડ્યા છે તે સંદેશો મોકલાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો આપેલો છે, નાયિકાને ક્યાં ક્યાં દુઃખ વેઠવા પડ્યા છે? તો જવાબમાં આવશે, નાયિકાનો પતિ તેનાથી નારાજ થઈ ગયો છે. નાયિકાએ પતિને મનાવવા માટે ખૂબ જ પ્રયત્નો કર્યા છતાં તે માનતો નથી. પત્ની તે સાસરીમાં તેના પતિના સહારે રહેતી હોય અને પત્નીને જો સાથ હોય તો સાસરીમાં ગમે તેવું દુઃખ હોય તો પણ તે સહન કરી શકે છે, પરંતુ જો પતિ જ સાથે ન આપે તો તેનાથી મોં ફેરવી લે તો તેના દુઃખ સહન થતું નથી. અહીં નાયિકા સાથે પણ આવું જ કંઈક થાય છે. આમ નાયિકાને આ દુઃખ વેઠવું પડ્યું છે. તે પછી પ્રશ્ન નંબર ત્રીજો આપેલો છે. પ્રશ્ન ઉત્તર સવિસ્તાર લખવાના છે. પેલો સવાલ છે, નાયિકાએ પતિને મનાવવા માટે સો સો પ્રયત્ન કર્યા છે, તેનું શું પરિણામ આવ્યું છે? તેનો જવાબ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તે પછી પ્રશ્ન બીજો આપેલો છે, નાયિકાએ મોકલેલ સંદેશ લખો. આ પણ છે મારો મોસ્ટ ટાઈમ પ્રશ્ન છે, તેનો જવાબ તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. તો આજના વિડીયોમાં આપણે છે ધોરણ 12ના છે ગુજરાતી વિષયના પાઠ નંબર 8ના સ્વાધ્યાય સોલ્યુશન જોયું છે. આપણે બાકીના વીડિયો બરાબર છે, તમે ખાસ જોઈ શકો છો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, all the best, Jai Hind, Vande Mataram.